અહીંયા આવશે અને આવું બધું થશે. આ લોકોએ અમારી જમીન છે છસો કરોડની અને અમને વીસ કરોડની અંદર આ બનાવીને આપે છે રીડેવલપમેન્ટમાં ફ્લેટ. પાંત્રીસ વારના તો ખાલી અમારા બાથરૂમ છે અને આ તાનાશાહી આ રાજ ચલાવે છે. અમે બીજું કંઈ નહીં, અમને ખાલી જે સારી રીતે અમને મકાનો મળે, આ તે અમારો સાંભળે બધું, આ તે બીજું કંઈ અમે સરકારની વિરુદ્ધ નહીં
પણ બધા મળીને આવવું પડે ને, ભેગા મળીને
એવું જ કે કોઈ આવતું જ
સાહેબ. આ
બધા ભેગા, હે,
નથી. એવું જ કે છે, કોઈ આવતું જ નથી.
કોઈએ તો પગ ઉપાડવું પડે ને સાહેબ,
બધા ભેગા મળીને આવવું પડે.
કોઈએ તો પગ ઉપાડવું પડે. હું કોશિશ કરું છું
ક્યાં ક્યાં રહો તમે?
ભેગા
સાબરમતી છારગરી સામે.
ત્યાંનું કટિંગમાં ગયું છે એવું
ના, હજી તૂટ્યા નહીં. અને એમાં સાહેબ છે ને, એમાં તાનાશાહી રાજ એવી રીતે ચલાવે છે, જેમને પૈસા ખાઈ લીધા છે ને પેટ ભરીને, એમને છે ને જે આ તૂટવાનો ઓર્ડર કોઈ બીજાનું હતું અને બતાવીને ઓર્ડર બીજું લીધું અમારો.
નોટિસ આપ.
અમારે તમે આવીને તમે અમારા ઘરો જાંચ કરો, આ તે એ બીજું કંઈ કરતા કંઈ નથી સાહેબ.
પણ એના માટે તમારે બધા ભેગા થઈને
અને ડાયરેક્ટ અમને જે અમારા ત્યાંના પીઆઈ સાહેબ છે એમને કીધું કે અમે બંદોબસ્તમાં આવીએ છીએ, આટલું ઓર્ડર હતો અને એ લોકોએ છે ને આટલું અમે કોંગ્રેસને અમે સહકાર આપ્યું છે, એમના વતીથી અમારે થોડું રોકાઈ ગયો છે, થોડી સહાય મળી છે.
જોડે જોડે
આજે નહીં તો કાલે તૂટવાનો તો છે જ. પણ થોડું આ સાહેબ કોશિશ કરું તો અમારા છે ને મકાન આવવા નથી, તમે આવીને તમે રીડેવલપમેન્ટ કરો, અમારા મકાનો કેવા છે કેવા નહીં, એના પછી અમને મકાનો આપો તમે.
જલ્દી તૂટે
અમે આપવા માટે ના નહીં, તમને સહાય સરકાર આપીશું, હવે ખોટી રીતે નહીં અને દાદાગીરી નહીં.
ના તમારે.
ફોન આવે છે.
કઈ જશે હું અને અને હું પાણી બી ગ્રહણ કરું છું આજથી, અત્યારથી.
પણ દાડે આવવું પડે, બધા હાજર હોય
વાંધો સાહેબ, દાડમ દિવસ શું છે, કાલ કરશો આજ કર, આજ કરશો અબ.
દાડે, બધા હાજર હોય, સાહેબ હોય, બધા, એટલે વાંધો રહે નહીં.
વાંધો સાહેબ, એમાં કંઈ નહીં સાહેબ.
કંઈક કરે અત્યારે રાતે કોણ હોય.
હાલ તો રાતે.